દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના બોરધા ગામે પુત્રના હાથે પિતાની હત્યા થઈ હોવાની ઘટના બનવા પામી છે. કરાલી પોલીસમાંથી મળતી વિગતો મુજબ અગિયાર મીના રોજ રાતના આઠ વાગ્યાના સમયે બોરધા ગામ રહેતા નવીનભાઈ બાબુભાઈ ઉર્ફે બાબુડિયાભાઈ રાઠવા ઘરે તેમનો પુત્ર બંસી નગીનભાઈ રાઠવા બકાભાઈ ઉર્ફે બકલાભાઈ રાઠવા સાથે મોટરસાયકલ લઈને આવ્યો હતો અને ઝઘડો કરવા લાગેલ. ત્યારબાદ બકાભાઈ રાઠવાએ નગીનભાઈને ધક્કો મારીને નીચે પાડી દઈ તેની છાતી પર બેસી જઈ ગળું દબાવી રાખ્યું હતું અને નવીનભાઈના પુત્ર બંસીંગ રાઠવાએ તું મારી મમ્મીને કેમ મારે છે તેમ કહીને તેના હાથમાં રહેલ લાકડાથી નગીનભાઈને માથા અને પગમાં ફટકા માર્યા હતા. લાકડાના ફટકા મારતા નગીનભાઈનું સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું. ત્યારબાદ બંને ઇસમો મોટરસાયકલ લઈને ઘટના સ્થળેથી નાસી ગયા હતા. ઘટના સંદર્ભે કરાલી પોલીસે બંસી નગીનભાઈ રાઠવા અને બકાભાઈ ઉર્ફે બકલાભાઈ રાઠવા વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરી હતી.
કરાલી પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલ તારીખ બાર એપ્રિલના રોજ એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બનાવની હકીકત એવી છે કે આ કામે જેમનું મર્ડર થયું છે એ નગીનભાઈ બાબુભાઈ રાઠવા કે જે છે એ બોરધા ગામ, તાલુકો જેતપુર પાવીના રહેવાસી છે. તેમને તેમને તેમના પરિવારજનો, તેમના પત્ની અને બાળકો સાથે અવારનવાર ઝઘડો થતો હોય. ગઈ તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ પણ એમને એમના પત્ની અને બાળકો સાથે ઝઘડો થયેલો હતો. એમાં એમના પત્નીને એમને માર મારેલો હતો. એ અનુસંધાને એમના દીકરાને, જે આ કામના આરોપી છે બનેસિંહને, જે વીસ વર્ષના છે, એમને સારું નહીં લાગતા એમને એમના પિતા સાથે ઉગ્ર બોલાચાલી ઝઘડો કરી અને ઘર પછી છોડી દીધેલું હતું અને તે ત્યાંથી પોતાના કાકાના ઘરે રહેવા માટે જતા રહેલા હતા. બાદ અગિયાર તારીખના રોજ ફરીથી આ કામના બંને આરોપીઓ બનેસિંહભાઈ કે જે મરણ જનાર નગીનભાઈના પુત્ર છે અને જે બકાભાઈ કે જે મરણ જનાર નગીનભાઈના સગા નાના ભાઈ છે, બંને બાઇક ઉપર ત્યાં ફરીથી એમના ઘરે આવે છે મરણ જનારના અને ત્રણેય વચ્ચે બોલાચાલી થાય છે, ઝઘડો થાય છે અને મારામારીમાં બકાભાઈ છે એ નગીનભાઈને નીચે પછાડી દે છે અને એમના છાતીના ભાગ ઉપર બેસી ગળાનો ભાગ પકડી લે છે અને જે બનેસિંહ જે આરોપી છે એ પોતાના હાથમાં જે લાકડું રહેલું હોય એ લાકડા વડે માથાના ભાગે અને શરીરના અન્ય ભાગ ઉપર લાકડાથી ફટકા મારે છે. અને આ સમયે ત્યાં જ પાડોશમાં રહેતા મરણ જનાર નગીનભાઈના સગા કાકા રામસિંહભાઈ મંગળિયાભાઈ રાઠવા આવી જતા આ બંને આરોપીઓ છે ત્યાંથી વધુ માર મારતા અટકે છે અને જે હાજર માણસોને ધમકી આપે છે કે આ બાબતે જો કોઈ પોલીસને જાણ કરશો કે ફરિયાદ કરશો તો એમને પણ મારી નાખવામાં આવશે. આમ છે જે બનાવ છે એ નગીનભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં જે છે ખૂનના બનાવમાં પરિવર્તિત થાય છે. આ સંદર્ભે કરાલી પોલીસ સ્ટેશનને ગઈ તારીખ બાર એપ્રિલના રોજ જાણ કરવામાં આવતા કરાલી પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામના બંને આરોપીઓને છે હસ્તગત કરવામાં આવેલા છે અને આ કામની આગળની તપાસ કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે પંડ્યા નાઓ ચલાવી રહ્યા છે.